આપણા ભારતની ઓળખ જ એની કળા અને કારીગરી છે, ખરું ને? પેઢીઓથી લાખો હાથોએ ધાતુ, લાકડું, માટી, કાપડ આ બધાને જાણે જીવંત કરી દીધા છે. તો આજે આપણે એક એવી જ સરકારી પહેલ વિશે વાત કરવાના છીએ, જે આ પરંપરાગત કારીગરોને, આ કલાકારોને મજબૂત બનાવવા માટે શરૂ કરવામાં આવી છે. જરા આ તસવીર જુઓ. આ ખાલી એક કારીગર નથી, પણ વર્ષોની તપસ્યા, કૌશલ્ય અને પરંપરાનું જીવંત સ્વરૂપ છે. આ હાથોમાં એક આખો વારસો સચવાયેલો છે અને આ કૌશલ્યને ટકાવી રાખવા અને આગળ વધારવા માટે એક ટેકાની જરૂર તો પડે જ. અને બસ, આ જ ટેકો પૂરો પાડવા માટે એક નવી યોજનાની શરૂઆત થઈ છે. ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ પીએમ વિશ્વકર્મા યોજનાને, જે આપણા કારીગર સમુદાય માટે એક નવો અધ્યાય શરૂ કરવાનો દાવો કરે છે. તો આ યોજના સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં શરૂ થઈ હતી અને હા, આ એક કેન્દ્રીય પુરસ્કૃત યોજના છે. એનો મતલબ એ કે એનું સંચાલન અને ભંડોળ સીધું કેન્દ્ર સરકાર કરે છે, જેથી દેશના ખૂણે ખૂણામાં બેઠેલા કારીગરો સુધી એનો લાભ પહોંચી શકે. પણ સવાલ એ છે કે શું આ યોજના ખાલી પૈસા આપવા પૂરતી જ છે? ના, બિલકુલ નહીં. એની પાછળની દ્રષ્ટિ ઘણી મોટી છે. આ યોજનાનો હેતુ કારીગરોનું સર્વાંગી સશક્તિકરણ કરવાનો છે. તો ચાલો જોઈએ કે એના મુખ્ય ઉદ્દેશ્ય શું છે. તો આ યોજનાના મુખ્ય ઉદ્દેશ્યો પર નજર કરીએ. પહેલું અને સૌથી અગત્યનું, કારીગરોને વિશ્વકર્મા તરીકે એક ઔપચારિક ઓળખ આપવી. બીજું, એમના કૌશલ્યને સમય સાથે અપડેટ કરવા માટે ટ્રેનિંગ આપવી. ત્રીજું, ધંધો વધારવા માટે સરળતાથી લોન મળે એ જોવું. અને છેલ્લે, એમને બનાવેલી વસ્તુઓને બજાર સુધી પહોંચાડવામાં મદદ કરવી અને ડિજિટલ લેવડદેવડ તરફ વાળવા. ખરેખર આ એક સંપૂર્ણ પેકેજ જેવું છે. હવે સૌથી મોટો અને સૌથી જરૂરી સવાલ, આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? લાભાર્થી બનવા માટેના નિયમો શું છે? ચાલો ફટાફટ એની પાત્રતાની શરતો પર એક નજર કરી લઈએ.
જો, પાત્રતાના માપદંડો એકદમ સીધા અને સરળ છે. અરજદાર સ્વરોજગાર ધરાવતો કારીગર હોવો જોઈએ, મતલબ કે પોતાનું કામ કરતો હોવો જોઈએ. એમની ઉંમર અઢારથી પચાસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. અને હા, એક મહત્વની શરત એ છે કે છેલ્લા પાંચ વર્ષમાં આવી કોઈ બીજી સરકારી લોન ન લીધી હોવી જોઈએ.
ઓકે, તો પાત્રતા તો સમજાઈ ગઈ, પણ હવે એ જોઈએ કે આ યોજનામાં ખરેખર મદદ કેવી રીતે મળે છે? ખાસ કરીને પૈસાની સહાયનું માળખું કેવું છે? શરૂઆતમાં, એટલે કે પહેલા તબક્કામાં, કારીગરોને એક લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. અને સૌથી સારી વાત એ છે કે આ લોન માટે કોઈ ગેરંટી આપવાની જરૂર નથી. આ પૈસા કામ શરૂ કરવા કે નવા ઓજારો ખરીદવા માટે ખૂબ કામ આવી શકે.
અને વાત અહીં પૂરી નથી થતી. જે કારીગરો પહેલી લોન બરાબર ચૂકવી દે એમના માટે બીજો તબક્કો પણ છે. એમાં પોતાના વ્યવસાયને વિસ્તારવા માટે બે લાખ રૂપિયા સુધીની વધારાની લોન મળી શકે છે.
તો તમે જુઓ, આ બે તબક્કાની જે સિસ્ટમ છે ને, એની પાછળ એક સરસ વિચાર છે. પહેલો તબક્કો ધંધાનો પાયો નાખવા માટે મદદ કરે છે અને બીજો તબક્કો એવા કારીગરોને ટેકો આપે છે જેઓ પોતાના કામને આગળ વધારવા માંગે છે, મોટા પાયે લઈ જવા માંગે છે.
આ ખરેખર એક પ્રેક્ટિકલ અપ્રોચ છે. ચાલો, યોજના શું છે અને લાભ શું છે એ તો આપણે સમજી લીધો, પણ સવાલ એ છે કે જમીન પર શું થયું? અત્યાર સુધીમાં એની અસર કેવી રહી છે? કેટલા કારીગરો આ યોજના સાથે જોડાયા છે? ચાલો, હવે એના આંકડા પર એક નજર કરીએ. આ આંકડો જુઓ, લગભગ ચૌદ લાખ અઠ્યાસી હજારથી પણ વધારે. આટલા બધા કારીગરોએ ફક્ત બે હજાર ત્રેવીસ ચોવીસના એક વર્ષમાં આ યોજના હેઠળ નોંધણી કરાવી છે. આ બતાવે છે કે કારીગર સમુદાયમાં આવી યોજનાની કેટલી મોટી જરૂર અને માંગ હતી. અહીં આ કોષ્ટકમાં આપણે આખી સફર જોઈ શકીએ છીએ. અહીં ભૌતિક સિદ્ધિનો સીધો મતલબ છે કે કેટલા લાભાર્થીઓ જોડાયા. બે હજાર ત્રેવીસ ચોવીસમાં લગભગ પંદર લાખ લોકો જોડાયા અને બે હજાર ચોવીસ પચીસની શરૂઆતમાં જ પાસઠ હજારથી વધુ કારીગરો જોડાઈ ચૂક્યા છે. મતલબ કે યોજનાની ગતિ હજુ ચાલુ જ છે. પણ યાદ રાખજો, આ ખાલી આંકડા નથી. દરેક નંબરની પાછળ એક કારીગર છે, એક પરિવાર છે અને એમની વર્ષો જૂની અમૂલ્ય કળા છે. આ યોજનાની સાચી અસર તો આ કારીગરોના જીવનમાં આવેલા બદલાવથી જ માપી શકાય. તો આ આખી વાતનો સાર શું? પીએમ વિશ્વકર્મા યોજના ચાર મુખ્ય પાયા પર ટકેલી છે. પહેલું, ઓળખ અને માન્યતા. બીજું, કૌશલ્ય વિકાસ. ત્રીજું, આર્થિક મદદ એટલે કે ધિરાણ. અને ચોથું, બજાર સુધી પહોંચ. આ ચારે મળીને આપણા પરંપરાગત કારીગરો માટે એક મજબૂત સપોર્ટ સિસ્ટમ બનાવે છે. અને જો, આ યોજના કોઈ એક કળા માટે નથી. ધાતુકામ હોય, વણાટકામ હોય કે માટીકામ, આવી અનેક પરંપરાગત કળાઓને એ આવરી લે છે. આ બધા પાછળનો અંતિમ ધ્યેય એક જ છે, આપણી શાનદાર પરંપરાઓને સાચવવી અને આવનારી પેઢીના કારીગરોને મજબૂત બનાવવી.
અને છેલ્લે એક મોટો સવાલ મનમાં આવે છે. શું પીએમ વિશ્વકર્મા જેવી આધુનિક સરકારી યોજનાઓ ખરેખર આપણી સદીઓ જૂની કળાઓને આવનારી પેઢી માટે બચાવી શકશે? એમને ફરીથી જીવંત કરી શકશે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ તો કદાચ સમય જ આપશે.